નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલ્યા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 31/5/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ઝીરોનો નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5000 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 5300 રૂપિયા સુધી. ઈસબગુલ 1800 રૂપિયાથી 2500 રૂપિયા સુધી. રાયડીઓ 1136થી 1189 રૂપિયા સુધી. તલ 1700 રૂપિયાથી 2160 રૂપિયા સુધી. સુવા 1240થી 1450 રૂપિયા સુધી અને અજમો 1000થી 2360 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ઉપર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.